ઉખાણું પેલું, એવી કઈ વસ્તુ છે જેને આપણે જોઈ શકતા નથી, ચાખી શકતા નથી પણ ખાઈ શકીએ છીએ? તો મિત્રો, આનો જવાબ છે કસમ. ઉખાણું બીજું, એવું શું છે જે ખૂબ જ ઝડપથી ભાગે છે પણ આપણે તેને પકડી શકતા નથી? તો મિત્રો, આનો જવાબ છે સમય. ઉખાણું ત્રીજું, શું તમે સોમ, મંગળ, બુધ વારનું નામ લીધા વગર જ લગાતાર આવનારા 3 દિવસોના નામ લઈ શકો છો? તો મિત્રો, આનો જવાબ છે 3 દિવસના નામ લઈ શકાય. આવી રીતે આજ, કાલ, પરમ દિવસ. પરમ દિવસ એટલે કે કાલના દિવસનો પછીનો દિવસ. ઉખાણું ચોથું, બે જુડવા બાળકો મેમાં જન્મ્યા છે તો પણ તેનો જન્મદિવસ જૂનમાં આવે છે, આવું કઈ રીતે? તો મિત્રો, આનો જવાબ આવશે કેમ કે મે એ જગ્યાનું નામ છે. ઉખાણું પાંચમું, કાળા પાંજરે સુગંધ ભરાય, ઘરમાં ધૂપ અને શાંતિ ફેલાય. તો બોલો મિત્રો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે અગરબત્તી. ઉખાણું છઠ્ઠું, હાથમાં પકડો તો ધમ ધમ ધમકે, મોઢું ખુલતું જાય ને બધાય સાંભળે. તો બોલો, એ શું?
તો મિત્રો, આનો જવાબ સાંભળતા પહેલાં આપણી RK Gujarati ઉખાણા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે માઇક. ઉખાણું સાતમું. હાથમાં રહું ને બધું દેખાડું, મારું નામ લેતા બધું ખીલ ખીલ થાતું. તો બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે ઘડિયાળ. ઉખાણું આઠમું. મધ્યપ્રદેશની નિવાસી છું, અમરકટકથી નીકળું છું, અરબ સાગરને મળું છું. તો બોલો ભાઈ, હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે નર્મદા નદી. ઉખાણું નવમું. એવું કોણ છે જે એક જ શબ્દ બોલવાથી અલગ થઈ જાય છે? તો મિત્રો, આનો જવાબ છે હોઠ. ઉખાણું દસમું. એવી કઈ વસ્તુ છે જે તમારી મુઠ્ઠીમાં છે પણ તમારા વશમાં નથી? તો મિત્રો, આનો જવાબ છે તમારા હાથની રેખાઓ. ઉખાણું અગિયારમું. એવી કઈ બુક છે જે હજુ સુધી પેજ પર છાપવામાં આવી નથી? તો મિત્રો, આનો જવાબ છે ફેસબુક. ઉખાણું બારમું. ચાર આંગળી, એક અંગૂઠો, તો પણ હું એક હાથ ન કહેવડાવું. તો બોલો, હું કોણ છું?
તો મિત્રો, આનો જવાબ છે હાથના મોજા. ઉખાણું 13મું. ચાર ભાઈ ચાર પગ, માથું બધાનું એક. બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે ટેબલ. ઉખાણું 14મું. એવી કઈ વસ્તુ છે જે ઠંડીમાં પણ પીગળે છે? તો મિત્રો, આનો જવાબ છે મીણબત્તી.